टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્પેસિફિક નજર કરો તો આજના દિવસ આપણને સારી એવી action even Bombay Stock Exchange, જેમાં ઓલરેડી આપણે એક બ્રેક પહેલાં જ આપણે વાત કરી હતી જશે કે વીકલી એક્સપાયરી હોવા સૂત્રો દ્વારા સમાચાર છે, અનકન્ફર્મ છે કે જેમાં વીકલી એક્સપાયરી જે પહેલાં હતું સમાચારમાં કે જે કેન્સલ થઈ શકે છે, ખાલી મંથલી એક્સપાયરી થઈ શકે. એના બદલામાં હવે સમાચાર છે કે ક્યાંક ને ક્યાંક હજુ પણ વીકલી એક્સપાયરી આપણને ચાલુ જોવા મળી શકે છે અને એ જ કારણે મે બી આપણને તમે જુઓ તો બે ટકાથી પણ વધારે તેજી જોવા મળી છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ સર કઈ રીતે જોઈ રહ્યા છો? ઇવન બોમ્બે સ્ટોક એક્સચેન્જની સાથે આપણે એમસીએક્સ, આ બંને સ્ટોક ચર્ચા કરવા જોઈએ કે આ બંને સ્ટોક તમે જુઓ તો સારી એવી તેજી અને સેમ વે અહીંયા પણ આપણને ક્યાંક ને ક્યાંક બે હજારની આજુબાજુ સ્ટોકમાં બોટમ બનીને સ્ટોકમાં સારી એવી તેજી જોવા મળી છે સર.
ઝડપથી આ સમાચાર જ્યારે આવે ત્યારે પણ આપણે ડિસ્કસ કર્યું હતું કે આ મીન્સ કે જે કારણ કે માર્કેટનું સ્ટ્રક્ચર એવું છે કે એક વસ્તુ જો બંધ થાય તો બીજી ચાર વસ્તુ ચાલુ થાય. જો વીકલી ઓપ્શન એક્સપાયરી બંધ થશે તો બીજી ઘણી બધી વસ્તુ છે, એવું નથી. બીએસઈ ઉપર તો બીએસઈ એક્સચેન્જ છે અને એક્સચેન્જમાં તો I think જે રીતે આટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બ્રોકરોએ, સબ બ્રોકરોએ સાથે માર્કેટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, તો આટલું જલ્દી સેબી પણ ના ઈચ્છે કે કઈ એવું ડિસ્ટ્રોય થાય. તો મારા હિસાબે સેબીએ કન્સલ્ટેશન માટે કીધું હતું. યશભાઈ રાઇટલી પોઈન્ટ આઉટ કરી રહ્યા હતા કે ના તો ઓફિશિયલી બંધ કરવાના news હતા ને મને ખ્યાલ છે કે એક પ્રેસ કોન્ફરન્સમાં તો સેબી ચેરમેન છે એ થોડા ગુસ્સે પણ થઈ ગયા હતા કે ભાઈ, દર વખતે એકનો એક ક્વેશ્ચન તમે શું કામ પૂછો છો, અમે કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ હજી નથી કર્યું. કન્સલ્ટેશન લીધું હતું, ડેફિનેટલી લીધું હતું. બધા જ બ્રોકરો, બધા જ જે માર્કેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલા જે એક્સચેન્જીસનું પણ અહીંયા એ લોકોએ મીન્સ કે પૂછ્યું હતું કે એ લોકો વીકલી ઓપ્શન બંધ કરે તો એના પ્રોઝ અને કોન્સ શું થાય, અને આ બધા કન્સલ્ટેશન થઈ રહ્યા છે. અને જો ઇન કેસ એમાં બંધ નથી થતું તો ડેફિનેટલી, કારણ કે ઘણી બધી મહેનત થઈ છે વીકલી ઓપ્શન એક્સપાયરી સેટ કરવામાં, ઘણું બધું એક્સચેન્જ અને બ્રોકર્સ અને જે માર્કેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આની ઉપર લાગુ છે. હવે જો સડન બંધ થાય તો મારા હિસાબે માર્કેટમાં એક મોટું ડિસ્ટર્બન્સ આવી જાય, કારણ કે ઘણું મોટું કેપેક્સ લાગુ હોય છે. હવે શું છે કે કદાચ હવે આગળ જતા ગમે ત્યારે ફરીથી બંધ કરવાનો પણ વિચાર આવશે કે ભાઈ news આવશે તો માર્કેટ ઓલરેડી ડિસ્કાઉન્ટ કરીને બેઠું છે કે આવું કઈ આવી શકે. તો એક પોઝિટિવ વસ્તુ છે કે એની ઇમ્પેક્ટ ના આવતા એ રેગ્યુલેશન આપણે એડ કરી દઈએ તો લોઅર લેવલથી તો સારી રિકવરી બીએસઈ ગત સપ્તાહે જ્યારે news હતા કે કન્સલ્ટેશનમાં ઇન્ક્લુડિંગ એક્સચેન્જીસે પણ રિપ્રેઝેન્ટ રિપ્રેઝેન્ટેશન આપ્યું છે કે આ વીકલી ઓપ્શન એક્સપાયરી બંધ ના કરો. એ પછી બીએસઈ માં સારી મુવમેન્ટ હતી, એમસીએક્સ આટલું સારું ખેંચાયું હતું, પણ હજી પણ એવું દેખાઈ રહ્યું છે કે બીએસઈ ને ટ્વેન્ટી ફોર હંડ્રેડ આસપાસ ખરીદી કરવું જોઈએ. કેફિનટેક આપણે ઓલરેડી આપ્યો છે, આજ માર્કેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલી કંપની છે.